પછી મેં પટેલ સાહેબ હતા આપણે સેફ્ટીવાળા, એ કે સુરેશભાઈ, આમાં એક સ્ટેટિક એનર્જી ડેવલપ થાય, ઓઇલનું ટેન્કર આવે એટલે ઓઇલ આમ હલે એટલે એક સ્ટેટિક, આપણે ઘરે લઈને ખબર હોય રાતે કેમ આમ તણખા. તો ઈશ્વરભાઈ જોવા આવ્યા કે તમે શું કરો? કાંઈ નહીં, ખાલી અર્થિંગ કરી દેવાનું, અર્થિંગનો વાયર નહીં હોય, અર્થિંગ તમે. પછી પેટ્રોલ પંપ વાળાને પછી કે અમે અર્થિંગ જ કરી છે એટલે આ ન લાગે. એટલે ખાસ આવી નાની બાબતમાં આગ લાગતી હોય ને આપણને ખ્યાલ ન હોય. પછી આ લાલ બાટલાની વાત આવી તો લાલ બાટલો પહેલાં અંદર કાચની બોટલ આવતી અને નીચે લાઇમસ્ટોન આવતો, ચૂનો, કેલ્શિયમ ઓક્સાઇડ. એટલે ઊંધો કરીને ફોડવાની હોય બોટલ. બોટલમાંથી એસિડ નીકળે, એસિડ ઓલા ચૂનાના પથ્થર ઉપર પડે ને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ થાય, એટલે એ સ્ટોન કરીને આગળ ફોડવાનો. હવે એ તો આઉટ ઓફ ડેટ થઈ ગયું, પણ હજી બધા ઊંધો નાખે છે બાટલાને, ધાડ દઈને ફોડે છે. પણ કે હવે આમાં બોટલે નથી અને એસિડે નથી. હવે તો એમઓપી જ ને, એમઓપી નામનો પાવડર હોય છે, એ તમે નાખો એટલે ગેસ થાય એટલે સીધો આગ હોય. પણ એ કઈ પિન કાઢવાની, કેવી રીતે કાઢવાનું, અને કારણ હવે એક ઝુંબેશ આખા ગુજરાતમાં તમે જોજો, ધીમે ધીમે પ્રેશર આવશે. જો ફેક્ટરી એક્ટમાં જેમ પ્રેશર આવતું કે આવું કરવાનું, આવું કરવાનું, આપણે ઓક્સિજન માસ્ક રાખવાનું, એવું આ ફાયર માટે આખા ગુજરાતમાં એક જાગૃતિ લાવવાની. દરેક ફેક્ટરીએ, દરેક દુકાને, દરેક હોસ્પિટલે, દરેક સ્કૂલમાં આ ધીમે ધીમે ફરજિયાત જ થતું જવું પડશે. 2-3 6 મહિના થાય ને છાપામાં આવે, એક પણ હોસ્પિટલમાં ફાયરની સુવિધા નથી, એક પણ હાઈરાઇઝ બિલ્ડિંગમાં આમ નથી, આમ નથી, એટલે આ કે અમારે તેજી આવી જાય. પણ ખાસ એવી વાત નથી, પણ ખરેખર નથી જ એ સગવડતા. જ્યારે આગ લાગે ત્યારે આપણે દોડવા માંડીએ છીએ શું કરીએ, કેમ કરીએ. એટલે આ ઝુંબેશના ભાગરૂપે, ભવિષ્યની જે ઝુંબેશ થવાની છે એના ભાગરૂપે જ આ મેં કીધું તો તમે પ્રોગ્રામ અહીં ગોઠવો તો જે નવા સાધનો છે, નવી આગ કેવી રીતે ઓલવવી અથવા ન લાગે એના માટે પ્રિકોશન શું, એના માટે જ આ પ્રોગ્રામ રાખ્યો. જેમ ઓલો એ પીએસ પીસીઆર કે સીપીઆર, શું આપણે સીપીઆરને આ પ્રોગ્રામ રાખ્યો હતો.
સીપીઆર.
એટલો બધો પછી બધા બધા ફોન કરતા હતા કે યાર, અમારું ધ્યાનમાં નહોતું. એ પ્રમાણે વાંચે કે એટેક આવે તો એને બચાવવા કેવી રીતે બચાવી લેવાય. આવ સામાન્ય વાત છે કે આમ બધું મોબાઈલ આમ દબાવવાનું છે, પણ એ એના જે હાથની આંગળા વળાવવાના, પોતાને સ્વસ્થ રહેવાનું, બાજુમાં એક બીજો માણસ તૈયાર રાખવાનો, એને નો એટેક આવી જાય એવો.
આંગળાની.
હાવ નાની નાની બાબત પણ એટલી બધી ઉપયોગી હતી અને માણસના જીવ બચી જાય. એટલે ત્યારથી મેં મારા ખિસ્સામાં હાર્ટની સોર્બિટોલની ટીકડી રાખતો થઈ ગયો કે ડૉક્ટર એમ કે તમને આ ઝીણી ટીકડી નાની એવી છે, પણ તમે જીભ નીચે મૂકી દો, એટેક આવે તૈયાર થાય તો તમારો આપણો જીવ બચી જાય.
અને સીપીઆરનો પ્રોગ્રામ તમે હતા ને, ઉપયોગી થતો. એટલે આવા નાના નાના પ્રોગ્રામ આપણે રાખીએ, પણ કમનસીબે આપણે સંખ્યા ઓછી હોય છે. એ આપણો પ્રોબ્લેમ છે જ વર્ષોથી છે.
એનું કંઈક કરો ને, હાજર રહે.
એ તમારે અહીંયા થાય, અમારે અહીંયા ન થાય. તમે 10,000 દંડ થાય.
એમ નહીં, પણ આખા સારું લાગે આ.
કેવી ધગશ છે, કંઈક જાણવું છે અથવા તો આપણી કંપનીમાં શું આપણે કંઈક કરવું છે. અમે એવું માનીએ છીએ હંમેશા, કોઈ સંખ્યા ઓછી હોતી થઈ એ અલગ વસ્તુ છે, પણ જેટલા લોકો છે એ લોકોને કંઈક ધગશ છે એમ કે ભાઈ અમને કંઈક ફેરફાર અથવા કંઈક નવું જાણવા મળશે. નોર્મલી સેમિનાર કોઈ પણ હોય ને તો એ ક્યારેય કોઈ દિવસ આપણો સમય વ્યય નથી કરતો હોતો, પણ એની અંદર બે વસ્તુ કંઈક નવી જાણવા હંમેશા મળતી હોય છે. આજે આપણે જે માટે ભેગા થઈએ છીએ, સૌ પહેલાં ખાલી હું ટૂંકમાં ત્રિવેદીભાઈએ તો વાત કરી, પણ હું ખાલી મારી જાણકારી આપી દઉં કે ક્વોલિફિકેશન વાઇઝ ડિગ્રી એન્જિનિયરિંગ કર્યા પછી મને 10 વર્ષ આપણે એશિયાની મોટી કંપની જે કહી શકીએ એવા ન્યૂ એજ કંપનીમાં 10 વર્ષ સર્વિસ કરવાનો મને અનુભવ મળ્યો છે. એટલે એને હું હંમેશા એમ કહેવાય ને કે મારો પાયો અથવા ઘડતર જે કહીએ ને એવી રીતના ગણું છું. અને છેલ્લા 12 વર્ષથી ફાયર સેફ્ટી સાથે સંકળાયેલો છું. ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ્સનું ટ્રેડિંગ તો એક આર્થિક ઉપાર્જનની વસ્તુ છે અથવા બિઝનેસ છે, પણ સાથે સાથે સ્કૂલો, ઇન્ડસ્ટ્રીઝ કોઈ હોય, કોઈ ઇન્સ્ટિટ્યુશન્સ જે કંઈ છે ત્યાં કોઈ જ ચાર્જ લીધા વગર આ રીતે અમે અવેરનેસના પ્રોગ્રામ કરીએ છીએ. એ લોકો અમને બિઝનેસ આપતા હોય ન આપતા હોય એ આખો એક સેપરેટ ઇસ્યુ છે. અમે એ સિવાય એફએસએઆઈ કરીને Fire Safety Association of India છે, જેનો હું મેમ્બર છું. અને અમારો એક એમ હોય છે કે ભાઈ બને એટલી આના માટે અવેરનેસ આપણે ક્રિએટ કરવી, તો એમને પણ જાણકારી મળે, બરાબર છે. તો હવે પહેલાં પહેલી વસ્તુ શરૂઆત કરીએ, અહીંયા ટોપ મેનેજમેન્ટથી લઈને કદાચ જે વર્કિંગ સ્ટાફ છે એમાંના પણ લોકો હશે. તો ઘણી વખત આપણે ત્યાં છે ને ફાયર ના આપણી પાસે ઇક્વિપમેન્ટ્સ પહેલાં તો છે કે નહીં એ બહુ અગત્યની વસ્તુ હોય છે. ઘણી વખત હોય છે તો એનો શું ઉપયોગ કરવો, કઈ રીતે ઉપયોગ કરવો એ માહિતી આપણી પાસે નથી હોતી. ત્રીજી વસ્તુ કે આગ લાગવાના શું કારણ છે અને એ ટાઈમે એ ન લાગે એના માટે આપણે શું પ્રયાસ કરીએ, તો એ પણ એક બહુ જરૂરી વસ્તુ હોય છે. નોર્મલી બધાનો આપણો એટીટ્યુડ એક એવો હોય છે, ભાઈ હું હોય તો મારો પણ એવો એટીટ્યુડ હોય, એક હ્યુમન નેચર છે કે ભાઈ મારી ફેક્ટરીમાં 20 વર્ષથી કે 10 વર્ષથી હું ચલાવું છું, મારે ત્યાં કોઈ દિવસ કાંઈ બન્યું નથી, તો મારે શેના માટે આ વસ્તુ રાખવી? આ જે એક એટીટ્યુડ છે એ આપણો હોય છે, બરોબર છે. બીજી વસ્તુ એવું હોય છે કે ભાઈ આની પાછળ ક્યાં અમારે જરૂર છે પૈસા ખર્ચવાની, કારણ કે આપણી ફિનિશ પ્રોડક્ટ છે ને એ ફિનિશ પ્રોડક્ટને ક્યારેય ફાયર નથી લાગવાની નોર્મલી, એટલે એ એક હેતુ હોય છે. હમણાં કાપડવાળો હોય ને કોઈ કાપડની ફેક્ટરીવાળો, તો એ એના માટે એની કિંમતી વસ્તુ, કે એની ફિનિશ પ્રોડક્ટ એ કિંમતી છે, ત્યારે આપણે એવું વિચારીએ. બીજી વસ્તુ, એક વસ્તુ એવી પણ છે કે ભાઈ નોર્મલી પણ અમે ખાલી એટલું જ કહેતા હોઈએ કે ક્યારેક કંઈક બને ને અને પછી જે ખર્ચા કરવા પડે ને આપણે, એના કરતાં આની કોસ્ટ છે ને એ બહુ નજીવી છે. જેમ કે ક્યારેક કોઈ કારણસર કોઈ માણસ દાઝી ગયો તો એની ટ્રીટમેન્ટ પાછળ, એને કોમ્પન્સેશન પાછળ કે એ બધું છે, અથવા તો કોઈ કારણસર આપણે ફાયર થયું અને પછી કોઈ મશીનરીમાં કે એમાં જે કંઈ લોસ થયો તો બધું કાંઈ લોસ નથી થયો, પણ આપણા માણસોનો સમય જે વ્યય થાય ને એની સામે આની કોસ્ટ છે એ બહુ નજીવી હોય છે. એટલે અમે કાયમ આગ્રહ એવો રાખીએ છીએ કે તમે શરૂઆત કદાચ કોઈ ઘણા એવું વિચારે કે મારે ક્યાં ચાચાની જરૂર છે, કંઈ વાંધો નહીં, તમે આ વર્ષે એકથી શરૂઆત કરો, આવતા વર્ષે બીજા એકથી વધારતા જજો. આ એક વસ્તુ થઈ શકે. બીજી વસ્તુ કેમ કે ભાઈ હું આ એક કાર ડ્રાઇવિંગ કરતા હોય ને આપણે, તો આપણી પાસે પહેલાં માની લો કે ભાઈ મારુતિની કોઈ કાર છે, આ એમાં સિંગલ એરબેગ આવતી. પછી 10 વર્ષ તમે ડ્રાઇવિંગ કરો છો, 5 વર્ષથી કરો છો, ક્યારેય કોઈ એક્સિડન્ટ થયું નથી. પણ પછી નવી લઈ તો આપણે શું જોઈએ છે કે ભાઈ ના, બે એરબેગ છે ને એ હોય ને તો એ જરૂરી છે. કહેવાનો મતલબ શું છે કે આપણામાં એવું નથી કે આપણને સેફટી ખબર નથી, પણ આપણી પ્રાયોરિટી છે ને એ આપણે એને કન્સિડર કરતા નથી હોતા. એમ ઘણી વખત ઓલી પેલી ઓટો આવે ને તો બધી બાજુથી ખુલ્લી હોય રિક્ષા, બરોબર, એમાંથી આપણે ગમે તે માણસ અંદર બેઠો હોય ને કૂદીને બહાર આરામથી નીકળી જાય, તો એમાંય નાની એક ફાયરની બોટલ કંપનીવાળા આપી હોય ને તો પેલો રાખે. પણ ગાડી હોય, હવે એ પાવર વિન્ડો વાળી આપણી ગાડી નોર્મલી હોય છે, એમાં કદાચ આપણે એવું વિચારશું નહીં કે એમાં ફાયરની બોટલ એકાદી રાખી હોય તો સીએનજી ગાડી કરી આપણે સીએનજી કીટ ફિટ કરી, પણ એમાં ફાયરની બોટલ રાખવી હોય તો. એટલે આ મારો બિઝનેસ છે એ આખી અલગ વસ્તુ છે, અને બિઝનેસ માટે હું તમને આગ્રહ કરું એવું નથી, પણ આ તમારો પર્પસ છે કે એના માટેની આ આખી આપણે વર્કશોપની વાત છે. નો ડાઉટ એમાં શું ટાઈપ છે એ બધી વાત કરી આપણે, પણ આ એક મેં તમને પૂર્વ ભૂમિકા વાત કરી. હવે ઘણાની પાસે ઘણા ફાયર એક્સટિંગ્વિશર જોયા હશે, તમે મોલમાં જાઓ, તમે મલ્ટીપ્લેક્સમાં જાઓ, કોઈ બી જાય, આપણામાંથી કેટલા જણાને ખબર છે કે ફાયર એક્સટિંગ્વિશર કેટલા ટાઈપના હોતા હોય? એ તો ટીંગાડેલા છે, પણ એ ટીંગાડેલા માની લો આપણે ત્યાં કામ, આપણે ત્યાં જઈને અચાનક ફાયર થયું, પેટ્રોલ પંપની જ વાત કરી, બાકી બધું ભૂલી જાય, પેટ્રોલ તો બધાને પુરાવા જવું જ પડે છે, બરોબર, સ્કૂટર હોય કે ફોર વ્હીલર હોય, તો પેટ્રોલ પંપે ફાયરની બોટલ ત્યાં પડી છે, આપણે ગેસ કે સીએનજી પુરાવીએ તો એ વખતે ફાયર થાય તો આપણને આપણને એ બોટલ તાત્કાલિક હાથમાં લઈને ઉપયોગ કરતા ફાવે કે કેમ? આ એક આખો એક હેતુ અમારો જે છે ને આ સેમિનાર કરવાનો એ આ છે. ભલે તમને આખું બિઝનેસને સાઈડ મૂકીને તો આપણે એ ઉપયોગ કરી શકીએ કે કેમ, અથવા તો ત્યાં ફાયરની બે બોટલ લાગેલી છે, મલ્ટીપ્લેક્સ હશે, કોમ્પ્લેક્સ હશે, કાંઈ નહીં તો તમારા હાઈરાઇઝ બિલ્ડિંગ, ઘણા બધાને અમદાવાદમાં કોઈને ઘર હશે અમદાવાદ રાજકોટમાં, તો ત્યાં દરેક બિલ્ડિંગમાં દરેક ફ્લોર ઉપર બે બોટલો છે, તો એ બે બોટલ છે તેમાંથી આપણે કઈ ઉપયોગ કરવી? તો આ એક માહિતી છે ને એ કોઈને નથી હોતી. એટલે અમારો આજનો હેતુ એ છે કે જે કંઈ માહિતી આપી, આ માહિતી એક તો પહેલાં પહેલી વસ્તુ આપી.
તો આગ લાગે, બરાબર છે, તો એમાં કઈ ટાઈપની બોટલ ઉપયોગ કરી. હવે આગના પ્રકાર પહેલા તો હું તમને એક ખાલી બ્રીફ કરી દઉં કે આગ તમારે કોઈ પણ ફાયરની બોટલ છે ને, તો એના ઉપર ABC, BC, A, AB એવું લખેલું હશે કોઈ પણ ફાયરની બોટલ. તો પહેલા તો આપણે એબીસી શું છે એ જ બ્રીફ કરવા માંગીએ છીએ. સોલિડ મટીરિયલ કોઈ પણ છે, લાકડું છે, પ્લાસ્ટિક છે, પૂઠા છે, કોઈ પણ બોક્સ છે, ફર્નિચર, આમાં જ્યારે પણ આગ લાગે, બરોબર છે, તો એને એ ટાઈપની ફાયર કહેવાય. પછી એમાં કોટન પણ આવી ગયું, કાપડ પણ આવી ગયું, બધી વસ્તુ આવી. પછી બી ટાઈપ, બી શું? તો પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, સોલવન્ટ જે લિક્વિડ ફોર્મમાં છે, પ્રવાહી ફોર્મમાં છે, એમાં આગ લાગે છે તો એ બી ટાઈપ ફાયર. અને C LPG, PNG, CNG, methane, કોઈ પણ જાતનો ગેસ છે કે જે સળગી ઉઠે એવો છે, એના કારણે ફાયર લાગે છે, તો એ છે સી ટાઈપ ફાયર. તો પહેલા પહેલી તો આ વસ્તુ એક સમજવાનું છે કે એબીસી ટાઈપ, બરાબર છે. પહેલા અલગ અલગ આવતા હતા, જ્યારે આ સાહેબ કાકાએ વાત કરી ને કે ભાઈ સોડા એસિડના બોટલ એ કે કેમિકલ જે વાળી વાત કરી ને એ ટાઈપના ફાયર એક્સટિંગ્વિશર જ્યારે હતા ને, તો એ વખતે બધા ડી ટાઈપ, ઈ ટાઈપ એવી રીતે અલગ અલગ હતા. એમાં ઇલેક્ટ્રિકલ માટે અલગ, આજની તારીખે ઇલેક્ટ્રિકલ માટે અલગ ક્લાસિફાય નથી કર્યું, કારણ કે હવે જેમ જેમ ટેકનોલોજી ચેન્જ થઈ, મટીરિયલ જે ઓલવવા માટે મટીરિયલ વપરાય એ બધું જે નવા નવા આવતા ગયા, એટલે હવે એવું થયું કે ઇલેક્ટ્રિકલ છે એને તમને સિમ્બોલ લખેલો મૂકેલો હોય ફાયર એક્સટિંગ્વિશરમાં, કે જેથી તમને ખ્યાલ આવે કે આ એનો ઉપયોગ થશે કે નહીં. એટલે જે બોટલ ઉપર ABC ત્રણેય લખેલું હોય તો મતલબ એ ત્રણેયમાં ઉપયોગ તમે કરી શકો છો. કોઈ પણ કારણે આગ લાગી, ઇલેક્ટ્રિકલનો સિમ્બોલ છે, એનો મતલબ કે ઇલેક્ટ્રિકલની કોઈ શોર્ટ ફાયર થઈ છે તો તમે ઉપયોગ કરી શકો. એ ઇલેક્ટ્રિકલનો સિમ્બોલ એ ઇન્ડિકેટ કરે છે કે તમે પાવર બંધ કર્યા વગર એનો ઉપયોગ કરી શકો. ઘણી વખત કેવું હોય, ઘણા વખત ફાયર બ્રિગેડ જ્યારે આવે તો તમને પહેલા એમ કહે કે પાવર બંધ કર્યા પછી તો પાણી ઉપયોગ કરી શકો, જેથી આગળ ન વધે, બરાબર છે. તો એ ફાયર એક્સટિંગ્વિશર જે કહે છે, આપણે જેમ વાત કરીએ એ ફર્સ્ટ એડ છે. તો કોઈ પણ ટાઈપ કોઈ જગ્યાએ આ વસ્તુ કરેલી નથી, બરાબર છે. અહીંયા એ પણ લખેલો છે. અચ્છા, પિક્ચર સાથે અમે સમજાવેલું હોય જ છે, બી પણ લખેલું છે, સી પણ લખેલું છે, બરાબર. પ્લસ અહીંયા ઇલેક્ટ્રિકલ એટલે વીજળીનો સિમ્બોલ થઈ ગઈ, બરાબર. આ વસ્તુ છે. આ અત્યારના
તો પાવર ચાલુ હોય તો ચાલુ રિટર્ન પાવર નહીં આવે.
ના ના કશું ના કન્ડક્ટિવિટી છે, કાકા જે કહે છે એ કન્ડક્ટિવિટી છે. અત્યારે તમને મોટા ભાગની જગ્યાએ આવા મીટરવાળા અને એબીસી ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર જોવા મળશે. તમે કોમ્પ્લેક્સમાં જાઓ, કોઈ મોલમાં જાઓ, કોઈ મલ્ટીપ્લેક્સમાં જાઓ, ઇવન ઇન્ડસ્ટ્રી કે સ્કૂલ્સ. શું કામ? કારણ કે તમે ક્યાં એવું નક્કી કરવા બેસશો કે ભાઈ, આ શેના કારણે છે ને હવે મારે કરવું ફાયર એક્સટિંગ્વિશર આ લેવું ના લેવું, એવું વધારે તો ટાઈમ નથી, વધારે અવેરનેસ નથી. અને આ ટાઈપના એક ફાયર એક્સટિંગ્વિશર હવે મેજોરિટી યુઝ થાય છે, બરાબર? તો આ એક પહેલા આપણે જે કરીએ છીએ, આમાં કંઈ પૂછવું હોય તો નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ. તમને કંઈ પૂછવું, બરાબર છે? તો આ એક બહુ ક્લિયર છે, એબીસી ટાઈપ ફાયરની આપણે વાત કરી. એ એવું બન્યું છે, કોઈ ઇન્સિડન્ટ બન્યા ને ત્યારે ગવર્મેન્ટ કોઈની સગી નથી હોતી, બરોબર છે? તેથી તો એ જે તે અધિકારી હોય અથવા તો જે તે, એટલે કહેવાનો મતલબ કે અત્યારે ફોલો બને ત્યાં સુધી નવું કંઈ પણ કન્સ્ટ્રક્શન થાય તમારું તો એનબીસી ગાઈડલાઈન, એનબીસીમાં બધું ક્લિયર કટ લખેલું છે, કેટલા એરિયા માટે કેટલા એક્સટિંગ્વિશર રાખવા, કઈ કેપેસિટીના રાખવા, 6 કિલોના રાખવા, આ સિવાયના કયા રાખવા. હાલમાં જે બિલ્ડિંગ્સ બને છે એમાં હરેક ફ્લોર માટે 6 કિલોની કેપેસિટીની એક રિક્વાયરમેન્ટ બેઝિક છે એબીસી ટાઈપ માટે. એ સિવાય મલ્ટી સ્ટોરેડ બિલ્ડિંગ જ્યાં જ્યાં છે તો ત્યાં CO2 type fire extinguisher છે, કાર્બન ડાયોક્સાઇડ એક્સટિંગ્વિશર, એ પણ કમ્પલસરી છે. એટલે જ તમને જેટલા પણ ફ્લેટ્સ હવે જોવા મળશે તો ત્યાં એ બંને એક્સટિંગ્વિશર જોવા મળશે. એટલે આ રીતે છે. અચ્છા, 6 કિલો એક આ જે છે ફાયર એક્સટિંગ્વિશર, પહેલા છે ને 5 કિલો ને 10 કિલો એમ આવતા હતા. જેની પાસે બહુ જૂના ઓલા ઉપરથી પંચ મારીને ફોડવાના હશે ને તેની પાસે હશે કે 10 કિલો કેપેસિટી. પણ પછી ઇન્ટરનેશનલ જે કંઈ નોર્મ્સ ચાલે છે, સ્ટાન્ડર્ડ્સ ચાલે છે, એને કન્સિડર કરીને છેલ્લા 6 થી 7 વર્ષથી એ 4, 6 અને 9 આવી રીતે કેપેસિટી ડિસાઇડ થઈ છે. આ ફોરેનમાં પણ આવી જ રીતે ચાલે છે, એટલા માટે આપણે ત્યાં પણ હવે એ જ એડોપ્ટ થયું છે. 4 કેજી, 6 કેજી, 9 કેજી આ પાવડર માટેની વાત છે. કાર્બન ડાયોક્સાઇડ છે તો એમાં 2 કેજી, 3 કેજી, 4.5 કેજી એવી રીતે અલગ અલગ આવતા હોય છે. અહીંયા અમે એક પેમ્પલેટ રાખેલું છે, ખાલી સ્ટાન્ડર્ડ અત્યારે હવે લેટેસ્ટ આવી ગયું છે, પણ તમે કઈ કઈ કેપેસિટીના હોય છે ફોટોગ્રાફ લઈ શકો છો, અથવા તો અમે ત્રિવેદીભાઈને શેર કરી દેશું, તમારા બધામાં એ સર્ક્યુલેટ કરી દેશે, જેથી આઈડિયા આવે કે કયા ફાયર એક્સટિંગ્વિશર આવે છે, કઈ ટાઈપના આવે છે, બધી માહિતી એની અંદર છે. કાંઈ નહીં તો આપણા પ્રિમાઇસીસ ઉપર આપણે કોઈ બેનર કે કોઈ પણ એ પણ લગાડી શકીએ અવેરનેસ માટે. તો આ એક વાત છે. આ જે ફાયર એક્સટિંગ્વિશર છે, ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે મેજોરિટી 6 કિલો એટલા માટે યુઝ થાય છે કે જેને જેને ઇન્સ્યોરન્સને યાર લેવા દેવા હોય તો કેવું હતું કે જૂના ડોક્યુમેન્ટમાં ઇન્સ્યોરન્સના, હજી પણ ઇન્સ્યોરન્સ એજન્સીઓ છે ને બધી 5 કિલો જૂના ડોક્યુમેન્ટ જ લઈને ચાલીએ તો 5 કેજી મિનિમમ વાળા રાખેલા હોવા જોઈએ એવું હતું. એટલે લોકો 6 કેજી વાળા જે નવા સ્ટાન્ડર્ડ પ્રમાણે કે ભાઈ 6 કિલો તો મિનિમમ રાખવું છે, પછી તમે વધારે રાખો એ અલગ વસ્તુ છે, પણ મિનિમમ 6 કિલો રાખવું, જેથી ઇન્સ્યોરન્સ માટે હોય તો કે ભાઈ કહી શકાય કે ભાઈ જો અમે જે ગાઈડલાઈન છે એમાં પ્લસ કેપેસિટીમાં રાખીને ચાલીએ છીએ ફાયર એક્સટિંગ્વિશરની પાવડર હોય. અને બીજી તમારું કોઈ ઇલેક્ટ્રિકલ રૂમ જો અલગ હોય તો ત્યાં, અથવા તો તમારે જે ભઠ્ઠી કે જે કંઈ હોય ત્યાં આગળ આ બે મિનિમમ રાખે છે.
અચ્છા, આ બે થી ચાલે છે એવું નથી, ગાઈડલાઈન બધી અલગ અલગ છે. ફેક્ટરીઓ માટે low hazard, medium hazard, high hazard એવું બધું ડિફાઇન કરેલું છે. જે મેં એનબીસીની વાત કરી ને તમને, તો તમે ખાલી એનું એ બી અમે સર્ક્યુલેટ કરશું અવેરનેસ માટે, જેથી આઈડિયા આવે. અત્યારે હાલમાં ફાયર એનઓસી ઇન્ડસ્ટ્રીઝમાં જરૂરી નથી. ફાયર એનઓસી એ સરકારે એટલા માટે એમાં અમુક મજબૂરી છે એટલે કેન્સલ કરેલી છે. બાકી ફાયર એનઓસી ઓલ ઓવર ઇન્ડિયામાં છે ઇન્ડસ્ટ્રી માટે, બરાબર છે. પણ અને સામે મેઇન એક કારણ એવું પણ છે કે એટલો સ્ટાફ નથી ક્વોલિફાઈડ મેન પાવર. પણ હમણાં લગભગ 200થી 225 લોકોને એફએસઓ ટ્રેનિંગ ને બધું આપ્યા પછી એપોઇન્ટ કર્યા છે, એ લોકો એલાઉડ કર્યા છે કે એ લોકો બધું ત્યાં સર્વે કરી શકે, એ લોકો રિપોર્ટ ઓનલાઈન બધું આપે, બધી જ સિસ્ટમ ઓનલાઈન છે. પહેલી પ્રાયોરિટીમાં હોસ્પિટલ, સ્કૂલ્સ ને એની છે, એની એનઓસી જે રિન્યુઅલ હોય, નવી હોય બધું. નેક્સ્ટ જે આવશે એમાં ઇન્ડસ્ટ્રીઝ આવશે, એ ફાઇનલ છે. ક્યારે આવશે હવે ડિપેન્ડ કરે છે, પણ આવશે એ ફાઇનલ છે. અને ઓલરેડી નવી બેચો માટેની પ્રોસેસ એ લોકોની ચાલે છે. એટલે જેમ આપણે વાત કરી કે ભાઈ વહેલું મોડું આવશે ખરું ફાયરને લગતી અવેરનેસ ને એ બધી વસ્તુ, તો આ વાત છે. આમાં કંઈ ન પૂછવું હોય તો પછી આપણે નેક્સ્ટ.
હવે 6 કિલો પર કેટલી બોટલ આવે?
6 કિલોમાં
6 કિલો પર પછી ઉપર કેટલી બોટલ આવે?
9 કિલો આવે, પાવડરમાં 6 કિલો પછી 9 કિલો આવે. પછી કોઈને હજી મોટું હોય, તમે પેટ્રોલ પંપ ઉપર જશો તો તમને જોવા મળશે ટ્રોલીઓ 25 કિલો, 50 કિલો, 75 કિલો સુધીની ટ્રોલીઓ હોય. તમે સીએનજી પંપ ટર્મિનલ્સ જોશો તો સીએનજીનો જ્યાં મેઇન આવતું હશે ત્યાં ડિસ્પેન્સર જ્યાંથી આપણે પુરાવી છે ત્યાં 9 કિલોની બોટલ હોય, પણ તમે જેવા એન્ટર થાવ ત્યાં લેફ્ટ સાઈડમાં હશે અમુક જગ્યાએ ટ્રોલી હશે આખી, એ 75 કેજી વાળી ટ્રોલી હોય છે.
પણ 6 કેજી, 9 કેજી ને 25 કેજીમાં રેટ
મેં કીધું હાલી જાઓ.
રેટ અલગ અલગ હશે.
શું?
હા, એમને કીધું હાલી જાઓ.
રેટ 6 કિલો છે એમાં 1550થી ચાલુ થાય છે એપ્રોક્સિમેટ, બરોબર છે. પછી કંપની ઉપર પણ ડિપેન્ડ કરે છે, તમારે વધારે સારી કંપનીમાં જવું હોય તો પણ આવે છે, 2200 સુધીના આવે છે. આપણે બધાને, હા, અચ્છા, આપણા બધાના માઇન્ડમાં ઘણી વખત એવું છે કે સીઝ ફાયર, સીઝ ફાયર word એક જૂના એક્સટિંગ્યુશર આવતા, એ સીઝ ફાયર છે, એ સીઝ ફાયરનું એક્સટિંગ્યુશર 6 કિલોનું કદાચ તમને 6000 ઉપરમાં પણ મળશે.
6 કેજી.
એ એની મોનોપોલી છે કે અથવા તો કઈ આઈડેન્ટિફાઈ આવું બધું છે.
હા.
કોઈ પણ આ ટાઈપના ફાયર એક્સટિંગ્યુશર છે એમાં તમારે સૌ પહેલા જોવાનું છે. હવે નવા એક્સટિંગ્યુશર જે વાત કરીએ, આ મીટરનો કાંટો લીલામાં હોવો જોઈએ, ગ્રીન ઝોનમાં હોવો જોઈએ. આ બહુ જ એક જરૂરી વસ્તુ હોય છે. ઘણી વખત કેવું કે આ ટીંગાઈ તો છે પણ એ લાલમાં નીચેની તરફ છે, તમે લઈ જઈને જાઓ પછી દબાવો કંઈ નીકળે નહીં. એટલે ઘણી વાર એવું થાય કે ભાઈ આ જેણે રિફિલ કર્યું ને એને કંઈ કર્યું જ નથી, અથવા તો આ ફાયર એક્સટિંગ્વિશરમાં કંઈ છે જ નહીં, એમ ભરેલો જ નથી. તો આ એક અગત્યની વસ્તુ છે કે કોઈ પણ ફાયર એક્સટિંગ્વિશર છે આ પાવડરવાળા, એમાં તમારે પહેલાં એ જોવાનું છે કે મીટર ગ્રીનમાં છે કે નહીં. અચ્છા, એ શું બતાવે છે આપણે એની વાત કરીએ તો એ બતાવે છે કે આની અંદર નાઇટ્રોજન ગેસ ભરેલો છે, સૂકો નાઇટ્રોજન ગેસ, કે એ એનું પ્રેશર બતાવે છે. કારણ કે પાવડર એની મેળે હું દબાવીશ તો દૂર સુધી ફેંકાવાનો નથી, તો પાવડરને ઉપાડીને દૂર સુધી ફેંકવા માટે આની અંદર ડ્રાય નાઇટ્રોજન ગેસ ભરેલો છે. પહેલાં જેમ વાત કરીએ એમ પહેલાં નાની બોટલો અંદર આવતી, એ કાર્બન ડાયોક્સાઇડની બોટલ આવતી, એ ફૂટે, પ્રેશરમાં ભરેલી હોય તો એ ફૂટે એટલે એ ચૂનાનો પથ્થર હોય જે કહેવાય એને ઉપાડે અને પાવડર હોય કે જે કંઈ ફેંકે દૂર સુધી. આ બોટલો જે કંઈ છે પાવડરવાળી, તમે મોટી 6 કિલો 8 9 કિલો, તમે 6 થી 8 ફૂટ દૂર સુધી પણ પાવડર ફેંકી શકો. એટલે સળગતું હોય એની સાવ પાસે જવાની જરૂર નથી, બરાબર. હવે આને કઈ રીતે ઉપયોગ કરવો એની આપણે એક વાત કરીએ તો આ જ વસ્તુ અહીંયા ઇન્ડિકેટ કરેલી છે, બરાબર છે. દરેક નવા એક્સટિંગ્વિશર છે, ઘણી વખત કેવું થાય કે આપણે રિફિલ કરાવીએ ને પછી રિફિલ થાય 2-3 વર્ષ થાય, બંને સ્ટીકર ઉડી ગયું હોય. તો મારું એક ખાલી સજેશન, જેની પણ પાસે તમે રિફિલ કરાવો, કોઈ પણ પાર્ટી પાસે, કે ભાઈ તું મને એનું એક સ્ટીકર લગાવી દે, બરાબર, કઈ રીતે ઉપયોગ કરવાનું એનું. આ મીટર લાગેલું છે, એ મીટર ગ્રીન ઝોનમાં છે, જેમ આપણે વાત કરીએ. પછી શું કરવાનું છે કે ભાઈ સેફ્ટી સીલ છે, આ સેફ્ટી સીલ કે એ સેફ્ટી સીલ ખેંચીને તોડી નાખવાનું છે, બરાબર. અને સાથે પછી આ પિન કાઢવાની છે, આ સેફ્ટી પિન છે અને આ પ્લાસ્ટિક કાઢવાનું છે. હવે ઘણાને એવો સવાલ આવશે કે આટલું બધું કરવાનું એમ, પણ જ્યારે નવા એક્સટિંગ્વિશર હોય ને ત્યારે તમે રિફિલ કરાવો ને ત્યારે પછી આ પ્લાસ્ટિક અંદર નહીં હોય ને તો ચાલશે. સેફ્ટી પિન હોવી જોઈએ આવડી અને આ સીલ, આ બે વસ્તુ તો હંમેશા રાખવાની. આ સેફ્ટી સીલ છે ને, ઘણી વખત એમ કે ભાઈ એ શું કામ, એ તમારી અથવા મારી વોરંટી છે, બરાબર છે. આજે મેં અહીંયા રિફિલ કરીને તમને આપ્યું છે, આ લાગેલું હોય અને પ્રેશર લીલામાંથી લાલમાં જતું રહે, બરાબર છે, એક વર્ષની અંદર, તો એ વોરંટી છે. તમારે કોઈ ચાર્જ લીધા વગર તમને કંપનીએ રિફિલ કરી આપવું જોઈએ. બે પુલ કરો, ખેંચો, કાઢવાનું છે. પછી શું છે કે ભાઈ એમ આપણે કઈ બાજુ આગ લાગેલી છે એ બાજુ, એટલે આપણો ધ્યેય શું છે કે ભાઈ જે બાજુ સળગતું એ બાજુ પાવડર ફેંકવાનો, એટલે એ આપણો એમ છે. સ્ક્વીઝ, એસ દબાવવાનું, સ્ક્વીઝ, આ લીવર દબાવવાનું છે. ને પછી શિફ્ટ, આમથી આમ પાઇપ ફેરવો અથવા તો હું કરું, હું મૂવ કરું. શું કામ? જેમ વાત કરીએ એમ કે ભાઈ આ ફર્સ્ટ એડ છે અને અમુક સેકન્ડમાં જ ખાલી થાય, અમુક મિનિટ નથી કહેતો હું, અમુક સેકન્ડ્સમાં. એટલે તમે દબાઈ નાખ્યો તો બધો પાવડર એક જ જગ્યાએ જઈને ઢગલો પડવાનો. હવે જો થોડું ઘણું વધારે હોય કોઈ જગ્યાએ, બરોબર, તો આજ મૂવ તમે મૂવ કરશો તો પાવડર બધી બાજુ ફેલાશે. એટલે ચાર વસ્તુ જે વાત કરીએ, પી પુલ, એ પાઇપ પહેલા હોલ્ડ કરો, એ એસ સ્ક્વીઝ, પાઇપ દબાવો લીવર અને શિફ્ટ તમે મૂવ કરો અથવા તો બોટલનો પાઇપને આમથી આમ મૂવ કરો. તો આ આપણી યુઝ કરવાની વાત છે, બરોબર છે? એવી જ રીતે હવે કાર્બન ડાયોક્સાઇડ અહીંયા એક્સટિંગ્વિશર ભલે ના હોય, પણ હું ખાલી તમને સમજાવી દઉં, તમે ફ્લેટમાં અહીંયા જોયું હોય ને ત્યાં એની અંદર આવું મીટર કોઈ નહીં આવે. આની અંદર કાર્બન ડાયોક્સાઇડ ફાયર એક્સટિંગ્વિશર છે એમાં, બરાબર છે? બીજી વસ્તુ કે એમાં એનું વજન વધારે હશે. આનું વજન હોય ને એના કરતાં એ બોટલનું વજન થોડું વધારે આવે, એટલે એને ઉંચકીને સ્ટેન્ડમાંથી ઉતારો તો સાચવીને ઉતારવી જોઈએ. ત્રીજી વસ્તુ, એમાં જેમ નળનો કોક આવે ને, વાલ આવે આપણે, એવી રીતે એમાં ઉપર વાલ આવશે, એ ફેરવવાનું છે, પણ એ દૂર સુધી ના જાય. હવે એ કાર્બન ડાયોક્સાઇડ CO2 છે, એ પણ તમે કોઈ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટના કારણે છે તો તમે વાપરી શકો, ઇલેક્ટ્રિકલ રૂમ છે તો વાપરી શકો, પણ કાર્બન ડાયોક્સાઇડ ગેસનું ખાલી ધ્યાન એ રાખવાનું છે કે માની લો આપણું ફ્લેટ, ઘર કોઈ પણ છે, તો ત્યાં અંદર તમે ઉપયોગ ચાલુ કરો એ પહેલાં કોઈ માણસ અંદર નથી તો એ પહેલાં બહાર કાઢો. નોર્મલી તો કંઈ પણ ફાયર થાય પહેલી પ્રાયોરિટી આપણી માણસોની સેફટી છે. જો તમારા બારી ને બધું ખુલ્લું હશે તો સાથે હવા આવતી જશે, એટલે એમાં એ પ્રોપર કામ નહીં કરે. હવે આ રહી વાત આપણે ફાયર એક્સટિંગ્વિશર કઈ રીતે ઉપયોગ કરવો એની. આગ ન લાગે એના માટે તો ઘણા બધાને બધી ખબર હોય છે કે ભાઈ ચલો બીડી સિગરેટ નહીં પીવાની, ઓપન જ્યાં સળગે ઉઠે એવું જગ્યા હોય ત્યાં, બરાબર છે, વાયરિંગ પ્રોપર હોવું જોઈએ, શોર્ટ સર્કિટ ન થાય એના માટે. ઘણી વખત બધા કહે છે કે ભાઈ મેજોરિટી ફાયર થાય તો કે ભાઈ શોર્ટ સર્કિટના કારણે થતી હોય છે, પણ શોર્ટ સર્કિટ થવામાં બી ત્રણ ચાર કારણો હોય. એક વાયરિંગ, બીજી વસ્તુ ઓવરલોડ આપણે કરીએ છીએ, ત્રીજી વસ્તુ અમુક ઇક્વિપમેન્ટ્સનું આપણને આઈડિયા નથી હોતો. હવે ઘરની જ વાત કરીએ, ઘણી જગ્યાએ નથી આપણે સાંભળતા ગીઝરમાં આખું ફાયર થયું બાથરૂમમાં અને પેલો માણસ ગુંગળાઈ ગયો એવું આવે. બીજી વસ્તુ વેન્ટિલેશનના ઇસ્યુ હોય છે. ત્રીજી વસ્તુ, હવે તમને એક સાદો એક્ઝામ્પલ આપું, આ બધા મારા અનુભવ છે ને એ કહું છું. ટેબલ ફેન હોય ને આપણા ઘરે, ટેબલ ફેન, આપણે સીલિંગ ફેન 24 કલાક ચાલુ રાખીએ ઘરે, પણ ક્યારેય કંઈ તમને એવું નહીં થયું હોય કે ભાઈ ફાયર થયું હોય. તમે ટેબલ ફેન જે વાપરતા હોય ને, ટેબલ ફેન અમુક ટાઈમ જાય ને પછી જો તમે એને જો બહુ ટાઈમ તમે એને 24 કલાક ચાલુ રાખ્યો હોય ને તો બની શકે કે એટલું બધું ઓવરહીટ થઈ જશે અથવા તો એનું બોડી, કારણ કે હવે બધા સસ્તું કરવામાં ફાઈબર પ્લાસ્ટિક જાજુ આવતું જાય અને હલકું વજન કરવામાં, એટલે એ બળે. વોશિંગ મશીન, જેના જેના ઘરે બી વોશિંગ મશીન હોય, નોર્મલી લેડીઝ, આ તો એક સાઈડની વાત છે ને, આપણે આદત એવી હોય કે ભાઈ કપડાં અંદર નાખી દીધા, ચાલુ કરી દીધું, પણ બધું બોડી આવે ફાઈબર, ચાઇના ટાઈપનું ને એવું કહે ને છે, અને એમાં ફાયર થાય, કારણ કે એમાં ઉંદર હોય એને કાપી નાખ્યું. આ બધા અનુભવ જોયેલા છે ને એ કહું છું તમને. એટલે વાયરિંગ અંદર સહેજ થયું અને આખા આખું ફાઈબર બોડી પકડી લે અને એની સાથે પડેલા કપડાં હોય એ બી પકડી લીધા. આ બધા અનુભવ છે. એટલે આ બધી વસ્તુ એવી છે કે થોડીક આપણે કેર રાખીએ ને તો કદાચ આપણને બી સેફટી રહે અને કદાચ આપણને અવેરનેસ હોય ને તો બીજા ઘણા લોકોને આપણે ઉપયોગી પણ થઈ શકીએ. આમાં કંઈ પૂછવું હોય તો કે એક એ પણ જરૂરી સવાલ હતો. અમે જ્યાં જ્યાં અમુક જગ્યાએ આપીને બોટલે કે ભાઈ આને રિફિલિંગ કેટલા ટાઈમે કરવાનું, એક એ સવાલ થયો. બીજી વસ્તુ કે ભાઈ આને દર વર્ષે ચેક કરાવવાનું. હું તમને એક સિમ્પલ વસ્તુ કહું, અમે એમ કહીએ કે તમારે રોજ ચેક કરવાની બોટલ. રોજ ના કરી શકીએ અઠવાડિયે કરીએ, અઠવાડિયે ના કરી શકીએ મહિને કરીએ, મહિને ના કરી શકીએ 3 મહિને કરીએ, કાંઈ નહીં તો એક વર્ષે તેની સામું જોવાનું છે. આ શું કામ કીધું એક વર્ષે કે ભાઈ તમારે જે દિવસે જરૂર છે તે દિવસે એ કામ કરે કે નહીં એના માટે આપણે એની સામે રોજ જોવાની વાત છે. શું કામ ઘણી જગ્યાએ એવો અમને અનુભવ થયેલા છે કે ભાઈ બોટલ લગાડી, કોકે એની ઉપર ટિફિન ટીંગાડ્યું, કારણ કે એનો હુક છે એટલે ટિફિન ટીંગાડ્યું. હવે આનું સીલ તૂટી ગયેલું હોય ને એટલે પછી લીવર દબાઈ ગયું હોય, ઘણી વાર પિન પડી ગઈ હોય, ટિફિન ટીંગાડ્યું એટલે પછી ટિફિન તો ટીંગાડ્યું, દબાઈ ગઈ બોટલ, ગેસ ખાલી થઈ ગયો. હવે પછી પેલો કારીગર હોશિયાર હોય, ફરીથી પાછી પિન લગાડીને હતું એમને મૂકી દે, પાછી બોટલ ટીંગાઈ જાય. એટલે તમને એમ લાગે કે હમણાં તો ઓલો ભાઈ રિફિલ કરીને ગયા હતા, પછી મહિના પછી કંઈક જરૂર પડી હાથમાં લીધી તો કે હા મહિના પહેલા રિફિલ કરાવ્યો, કામ કેમ નથી કરતું? એટલે કામ નથી કરતું એમાં પહેલાનું તો ખબર નહીં, પણ આ એક રીઝન છે. એટલે શું કામ રોજ જોવા તો રોજ જોવા, નહીં તો અઠવાડિયે મહિને શું કામ? અને આ છે ને તમારે જ્યારે તમારા માણસોને ટ્રેનિંગ આપો ને ત્યારે એમને ખાસ કે તારા વિભાગની જવાબદારી તારે, કારણ કે જો જવાબદારી જ્યાં ન હોય ને ત્યાં કોઈ ધણી દોરી લો એના જેવું છે કે ભાઈ એને કોઈ જોશે નહીં એની સામે. એટલે કે ભાઈ સુપરવાઇઝર છે કે ભાઈ તારે કાંઈ નહીં તો દર મહિને રોજ જોવે તો બહુ સારી વસ્તુ છે, ભાઈ જોઈ લો કે બોટલમાં પ્રેશર દેખાડે છે કે નથી દેખાડતું. આમાં એટલે રિફિલિંગ જે છે ને એ પાવડર એક જાતનો કેમિકલ છે. આની અંદર પાવડર છે MAP, mono ammonium phosphate, એનું ફૂલ ફોર્મ કહીએ તો. એ સિવાય પહેલાં આવતા હતા, હજી પણ અમુક ટાઈપના ટ્રોલીવાળા જે વાત છે એમાં આવે છે સોડિયમ બાયકાર્બોનેટ, SB powder છે, સોડિયમ બાયકાર્બોનેટ પાવડર. બાકી એને પ્રેશરથી ફેંકવા માટે નાઇટ્રોજન પણ યુઝ થાય છે. નાના એક્ટિંગ છે જેમાં નાઇટ્રોજન યુઝ થાય છે, ટ્રોલીવાળા છે એમાં કાર્બન ડાયોક્સાઇડની બોટલો અંદર મૂકેલી હોય, બહારથી મૂકેલી એ યુઝ થાય.
સાહેબની વાત કરી લે. કલ્પેશ.